સંસદના બજેટ સત્રનો આજે ચોથો દિવસ. બંને ગૃહોમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવ પર ચર્ચા ચાલુ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે લોકસભામાં ચર્ચાનો આપશે જવાબ. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓ અંતિમ તબક્કામાં. આવતીકાલે સિત્તેર બેઠકો પર થશે મતદાન, આઠ ફેબ્રુઆરીએ પરિણામ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે મહાકુંભમાં સંગમ પર કરશે પૂજા અર્ચના. ભૂતાન નરેશ આજે પહોંચશે પ્રયાગરાજ. અત્યાર સુધીમાં સાડત્રીસ પોઈન્ટ પચાસ કરોડ શ્રદ્ધાળુઓએ કર્યું અમૃત સ્નાન. ગુજરાતવાસીઓ મહાકુંભમાં સરળતાથી જઈ શકે તે માટે એસસી એસટી વિભાગ દોડાવશે વધુ બસો. અમદાવાદ સહિત વિવિધ શહેરોમાંથી વધુ પાંચ બસો દોડાવવાનું આયોજન. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતથી વધુ એક બસને પ્રયાગરાજ માટે બતાવી લીલી ઝંડી. મહેસાણાના કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું સડસઠ વર્ષની વયે બીમારી બાદ અવસાન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના નિવાસસ્થાને પહોંચી અર્પણ કરી શ્રદ્ધાંજલિ. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ વ્યક્ત કર્યું દુઃખ. શાંઘાઈ સહયોગ સંગઠનના મહાસચિવ ભારતની પહેલી સત્તાવાર મુલાકાતે. મહાસચિવ નુરલાન યરમેકબાયેવ પ્રાદેશિક સહયોગ, વેપાર, સુરક્ષા અને આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવા વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે કરશે ચર્ચા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા અને મેક્સિકો પર લગાવેલ ટેરિફ પર એક મહિનાની લગાવી રોક. બંને પાડોશી દેશોએ સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવા દર્શાવી સહમતિ. આજે વિશ્વ કેન્સર દિવસ. કેન્સર દિવસની આ વર્ષની theme United by unique. Prasar Bharati દ્વારા કેન્સર માટે લોકોમાં જાગરૂકતા વધારવા ટાવર ઓફ હોપ પહેલની કરાઈ શરૂઆત. ભારતીય શેરબજારમાં ઉછાળો. બીએસઈનો સેન્સેક્સ છસો સાહીઠ પોઈન્ટ વધી સિત્યોતેર હજાર આઠસો ઓગણસાઠ પર, તો નિફ્ટી એકસો નેવ્યાશી પોઈન્ટ વધી ત્રેવીસ હજાર પાંચસોને પાર. સ્મોલ અને મિડ કેપ શેરોમાં તેજી. ડોલર સામે રૂપિયો દસ પૈસા સુધરી સિત્યાસી પોઈન્ટ દસના સ્તરે.